લોક્શાહીર અણ્ણાભાઉ સાઠેની એકસો ચારમી જન્મ જયંતિની સુરત ખાતે કરાઈ ભવ્ય ઉજવણી.
લોક્શાહીર ડોક્ટર અણ્ણાભાઉ સાઠે મરાઠીના સમાજ સુધારક, લોકકવિ અને લેખક હતા. અન્નાભાઈ સાઠેનો જન્મ માતંગ પરિવારમાં થયો હતો. તેમના લખાણો તેમની સામાજિક અને રાજકીય સક્રિયતાથી પ્રભાવિત હતા. અન્નાભાઉ સાઠે માર્ક્સવાદી, આંબેડકરવાદી હતા. તેમને દલિત સાહિત્યના પિતા તરીકે ગણવામાં આવે છે. અન્નાભાઉ સાઠેએ સંયુક્ત મહારાષ્ટ્ર ચળવળમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તે ચળવળમાં તેમણે પોવાડાના માધ્યમનો ખૂબ જ અસરકારક ઉપયોગ કર્યો. ડોક્ટર અન્નાભાઉ સાઠે શાળામાં ભણી શક્યા ન હતા. અન્નાભાઉ સાઠે મરાઠી ભાષામાં પાંત્રીસ નવલકથાઓ લખી હતી. એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ લોક્શાહીર અન્નાભાઉ સાઠેની એકસો ચારમી જન્મ જયંતિ તમામ વિસ્તારના માતંગ વંશીય મળીને ભાણકી સ્ટેડિયમ હોલ, મોરા ભાગળ, સુરત ખાતે ભવ્ય રીતે ઉજવણી કરી હતી, જેની શોભા વધારવા અને માર્ગદર્શન કરવા માટે કોર્પોરેટર કુનાલભાઈ સેલરજી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન લહુજી યુવા પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું વહીવટી કાર્ય પ્રકાશ કામલે, સંતોષ બલસાની, સિદ્ધાંત જામદેકર, દેવાભાઈ કડરે અને તમામ ટીમ દ્વારા કરવામાં આવ્યું.